જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી ચેનલમાં સ્વાગત છે બધાયનું. ને આજે અત્યારે બધાયને ધાણામાં ફાલ ફૂલ બધાયને લાગી ગયા જ હશે. તો આપણી આજે ફાલ ફૂલની ધાણાની વાત કરવાની છે. તો અત્યારે ફાલ ફૂલ લાગી ગયા હોય અને ફૂલ ખરે નહીં ને બળે નહીં, એણે દાણો પણ સારી રીતે બંધાઈ જાય એની વાત કરવાની છે. તો વિડીયોને લાઈક કરી દેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, આપણે અત્યારે ધાણામાં બધાને ફાલ ફૂલ બેસી ગયા, તો એ ખરી જાય ને બળી જાય એનું કારણ છે ઝાકર. એ ઝાકરને લીધે જોઈએ એવો દાણો બંધાતો નથી. પાંચ ફૂલ હોય તો એમાંથી બે દાણો બંધાઈને બે બળી જાય. તો અત્યારે લગભગ ને આ સમસ્યા છે, જો કે બધા ખેડૂત ભાઈઓને ખબર જ હશે આ સમસ્યાની. તો એના માટે શું ધ્યાન રાખવું? તો ધાણા ઘણા લોકો ફૂગનાશકનો છંટકાવ બરાબર રીતે કરતા નથી. એ વીઘામાં એક પપ છાંટી દે તો એ ના હાલે. આપણે એક વીઘામાં ત્રણ પપ તો છાંટવા જ જોઈએ, તો જ બરાબર રિઝલ્ટ મળે. તો આપણે ફ્લાવરિંગ ચાલુ થાય ત્યારે જ જરૂર પડે ફૂગ ફૂગનાશકનો છંટકાવનો. તો દવાનો છંટકાવ કરવાની વાત કરીએ તો તો નિસ્નો જાપાન કંપનીનું રેનબો આવે અને એક શાઇન આવે. એનો છંટકાવ કરવાથી જે ઝાકર આવે એને આપણા ધાણામાં ફ્લાવરિંગ ઉપર બેહવા ન દે. તો મારા અનુભવ પ્રમાણે વાત કરું તો પછી તમે તમારા નજીકના એગ્રો જઈ ગમે તે સારી કંપનીનું ફૂગનાશક દવાનો છંટકાવ કરી શકો છો. ઘણી એવી સારી કંપનીની દવા આવે તો એ લઈને છાંટી શકો છો, પણ લોકલ દવા લેવાની નહીં આપણે. પછી લોકલ દવામાં રિઝલ્ટ ઓછું મળે ને મહેનત આપણી જાય. એના કરતાં સારી કંપનીની સારી રિઝલ્ટ, સારું મહેનત પાણીમાં ન જાય આપણી. અને હવે બીજી વાત કરીએ કે દાણો કઈ રીતે ઝડપથી બંધાય. તો દાણો કઈ રીતે ઝડપથી બંધાય ને સારો એવો બંધાય તો આપણે જીરો બાવન સોત્રીનો ઉપયોગ કરવાનો. એની અંદર નાઇટ્રોજન ઝીરો ટકા આવે ને બાવન ટકા ફોસ્ફરસ આવે અને સોત્રીસ ટકા પોટાશ આવે.
આનું કારણ એ છે કે પહેલાં આપણે યુરિયા નાખ્યું હોય, ધાણા જ્યારે શરૂઆતમાં પાણી ભેગા આપણે યુરિયા નાખતા હોય ને ધાણાનો ને ગ્રોથ વધી જાય, એટલે ટૂંકમાં ધાણાનો સાઈઝ વધારે થઈ જાય, આપણે ગોઠણી ગોઠણીને હાથે હાથીને ગાયે ઘા થઈ જાય. તો નાઇટ્રોજનની બ્રેક મારી દઈએ આ વસ્તુ છે જીરો બાવન છત્રીસ. એટલે તમારું ફ્લાવરિંગમાં ફ્લાવરિંગ લાગેલું હોય તો આનો ઉપયોગ કરવો. તો કે અત્યારે બધાને ફ્લાવરિંગ લાગેલું જ હોય તો આ વસ્તુનો ઉપયોગ આપણે કરવાનો જીરો બાવન છત્રીનો. તો એનું પ્રમાણની વાત કરીએ આપણી જીરો બાવન છત્રીનો, તો એ એક કિલોમાંથી આપણી બાર પંપ કરવાના, વધારે પ્રમાણ નહીં રાખવાનો, નકર ફૂલ ખરવાનો પણ પ્રશ્ન થાય, એટલે માપમાં જ નાખવું આપણે. તો આનો છંટકાવ અવશ્ય કરી નાખવાનો, જેથી કરીને આપણે ધાણાનું ઉત્પાદન સારું મળે. ને આપણી જે સાઈન ને રેમ્બો આવે, રેમ્બો એ આવે દવા મિશીનો જાપાન કંપનીની, એનો આપણી મમરી આવે, એ મમરીની જેવું આવે એમાં દવા રેમ્બોમાં, એ બસો ચાલીસ ગ્રામમાંથી આપણી પંદર પપ કરવાના. ને જે સાઈન આવે દવા એ નિશીનો જાપાન કંપનીની જ આવે, એવું નહીં તમે ગમે પણ કંપનીની સારી લઈ શકો, એ સારી ક્વોલિટીની લેવાની, લોકલ કંપનીની નહીં લેવાની. સાઈન છે એ આપણી એક પંપમાં પચીસ એમએલ નાખવાનું. એટલે આપણી આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. આ બે વસ્તુ આપણી અત્યારે ફ્લાવરિંગ આવી ગયું હોય ધાણામાં તો એનો છંટકાવ અવશ્ય કરી લેવાનો, જેથી કરીને આપણી ધાણામાં રિઝલ્ટ સારું મળે અને દવાનું રિઝલ્ટ પણ સારું મળે ધાણામાં, અને ઉત્પાદન પણ સારું આવે આપણી ધાણામાં. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે વીડિયો કેવો લાગ્યો તમને, ને બીજી કોઈ દવાનો છંટકાવ કરતા હોય તમે પણ, જે લોકો જેનું રિઝલ્ટ પણ સારું આવતું હોય તો ગમે તે કંપની હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. તો વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી ખેડૂત ભાઈઓ.